Praise the Lord. Good evening, સાંજની સલામ. પ્રભુનું વચન આપણી સાથે છે. પ્રભુનું વચન કે છે, જુઓ, ઈશ્વર મારું તારણ છે. હાલેલુયા. ઇન્ડિવિજ્યુઅલ કહું તો પરમેશ્વર મેરા ઉદ્ધાર હે. ઈશ્વર મારું તારણ છે, હું તેમના પર ભરોસો રાખીશ. मैं भरोसा रखूंगा, मैं બીશ नहीं और न थरथराऊंगा. Hallelujah, praise the Lord. એમ જ અંગ્રેજીમાં પણ બહુ સરસ લાગે છે આ વચન. તમે સાંભળજો અને વાંચજો. અલગ અલગ વર્ઝનમાં પણ બહુ સરસ લાગશે તમને પ્રભુનું વચન આ વાંચવું. યશાયા 12:2, Isaiah 12:2. God is the one who saves me. God is the one who saves me. ઈશ્વર એક એવા એકલા જ છે કે જેમણે મારો બચાવ કર્યો. નહીં, આમ ટ્રાન્સલેટ કરીએ તો એવી રીતના આપણે કરી શકીએ. I trust him. હું તેમના પર વિશ્વાસ કરું છું. ટ્રસ્ટ, ભરોસો કરું લખું. I trust him. હું ભરોસો કરું છું અને હું બીશ નહીં. And I am not afraid. શું તમે બી ગયા છો? થથરી ગયા છો? બધું જાણ્યા છતાંય જો આપણે બી ગયા છે, ગભરાઈ ગયા છે, તો એ ઈશ્વરના બાળકોને શોભે એવી બાબત નથી. ઘણી વાર આપણે ઓપોર્ચ્યુનિટીઝ કેચ નથી કરતા. પ્રભુ બચાવને માટે આપણને રસ્તાઓ આપે છે. નિશી એક સુંદર વાત કરી હતી એક જગ્યા પર.
એક માણસ જે પ્રભુમાં બહુ વિશ્વાસુ હતો, પ્રભુની પાછળ ચાલતો હતો, અથવા એક ભાઈ અથવા એક બેન બહુ વિશ્વાસુ હતી અને વિશ્વાસ સાથે પ્રભુમાં ચાલતી હતી, અને એને જેણે બંનેને એવો વિશ્વાસ પરિપૂર્ણ હતો, એવો વિશ્વાસ સંપૂર્ણ હતો કે તેમના મદદગાર, તેમના સહાયક પ્રભુ છે અને પ્રભુ પોતે તેમને આવીને બચાવશે. પ્રભુ પોતે તેમને આવીને બચાવશે. આવા વિશ્વાસ સાથે તેઓ જીવતા હતા. અને એક દિવસ જાણે તેઓ એક બોટમાં દરિયા કિનારામાં હોડીમાં, બોટમાં ફરી રહ્યા હતા અને અચાનક બોટ ઉથલી પડી. એ ભાઈ કે બેન પ્રાર્થના કરવા લાગ્યા, પ્રભુ તમે આવીને બચાવો. કેટલા લોકો તરવૈયાઓ તેમની પાસે આવ્યા. એમણે કહ્યું, ના, અમારો પ્રભુ અમને બચાવશે, અમારો પ્રભુ અમને બચાવશે. ફરીવાર એક બોટ તેમની પાસે આવી, તેમાંય ના ચડે. બોટને કે વાળાને કે મારો પ્રભુ મને બચાવશે. બોટને જવા દીધી, તરવૈયાઓને જવા દીધા. ફરી એક મોટી શીપ આવી, તેમણે દોરડું નાખ્યું, ઉપર આવી જાઓ, ચડી જાઓ, દોરડું પકડી લો. પણ તેમણે એ રોપ, એ દોરડું પકડ્યું નહીં. અને છેલ્લે તેઓ મૃત્યુ પામ્યા, તેમના મોત થયા. બંને જણ પ્રભુની આગળ ઉભા હતા ત્યારે કમ્પ્લેન કરતા હતા કે પ્રભુ, અમે તમારા પર વિશ્વાસ કર્યો, અમે તમારા પર ભરોસો કર્યો, આખું જીવન પ્રભુ અમે તમારી ઉપાસના કરી અને તમે અમને બચાવવા માટે આવ્યા નહીં. પ્રભુ કહે છે, હું 3 વાર આવ્યો.
મેં ત્રણ વાર તારા બચવાના ઉપાયો મોકલી આપ્યા, ત્રણ વાર મેં તને મદદ મોકલી, પણ તે એમાંની એક પણ મદદને સ્વીકારી નહીં, લીધી નહીં, જેના કારણે તારી આ પરિસ્થિતિ છે અને તારું મૃત્યુ થયું છે. આ સમય દરમિયાન પ્રભુના વચનો આપણી સાથે વાત કરી રહ્યા છે, પ્રભુના સેવકો દ્વારા આપણી સાથે બોલવામાં આવી રહ્યા છે, આપણને પોતાને પ્રભુના વચનો દ્વારા સમજ શક્તિ મળી રહી છે. તેમ છતાં પણ જાણે આપણે પ્રભુથી હજી પણ દૂર જીવન જીવી રહ્યા છે, હજી પણ આપણો વિશ્વાસ પૂર્ણ નથી, હજી પણ આપણે રડી રહ્યા છે, હજી પણ આપણે દુઃખી છે, હજી આપણે નિરાશ થઈ રહ્યા છે અને આપણે લોટ્સ ઓફ કમ્પ્લેન પ્રભુની પાસે લઈને રોજે રોજ હજુ જઈએ છીએ. એ વિશ્વાસ નથી કે પ્રભુ, તમે બધું સારું કર્યું છે, સારું કરવાનું છે, તેના માટે મેં તમારો આભાર માની છે. ભલે આ મુશ્કેલીઓ રહી, એમાં પણ તમે બચાવનાર છો, તમે મારી સાથે છો. હા પ્રભુ, અમે એવો વિશ્વાસ કરીએ, પણ એના વિશ્વાસથી હજી પણ ઘણા બધા લોકો દૂર છે. પવિત્ર શાસ્ત્ર છે, ડાયરેક્શન્સ છે, પ્રોમિસીસ છે, પણ તેમ છતાં પણ આપણે જે પ્રમાણે જીવવું જોઈએ એ પ્રમાણે જીવતા નથી. બધા જ પ્રભુના વચનો આપણે જાણીએ છીએ, ઘણીવાર બાઇબલ વાંચ્યું છે, ઘણીવાર બાઇબલ પૂરું કર્યું છે, પણ પ્રભુના શબ્દો પર ભરોસો કર્યો નથી, વિશ્વાસ કર્યો નથી અને એ પ્રમાણે હજી પણ જીવન જીવ્યા નથી. ઘણીવાર આપણે એવા લોકોને જોઈએ છે, ચર્ચમાં ખાલી જવા ખાતર જાય છે, ગીતો ખાલી ગાવા ખાતર ગાય છે, સ્તુતિ આરાધનામાં ખાલી ઊભા રહેવાના માટે જાય છે, પણ તેઓ બદલાયેલા નથી. તેમનું જીવન પ્રભુથી ઘણું દૂર છે. જે મુખ્ય બાબત છે બદલાવાની, ચેન્જ થવાની, પ્રભુને એક્સેપ્ટ કરવાની, પ્રભુની બાબતોને ઓળખવાની, એ સેન્સ હજુ પણ નથી. હજી પણ આપણે રાહ જોઈએ છે કે હજી કોઈક મોટા સેવક આવે ત્યારે આપણે આપણું જીવન પ્રભુને સોંપીશું, કે હજી કોઈ મોટા વ્યક્તિ આવીને આપણે માટે પ્રાર્થના કરશે ત્યારે આપણી પ્રાર્થનાઓ, આપણું ઘરને પરિસ્થિતિઓ બદલાશે.
હજી પણ એવું કંઈક બનશે ત્યારબાદ આપણા ઘરની પરિસ્થિતિ બદલાશે. ભલા મિત્રો, જે દિવસે પ્રભુ પર ભરોસો કર્યો એ દિવસથી આપણે બદલાઈ ગયા છે. જે કોઈ ખ્રિસ્તમાં છે એ નવી ઉત્પત્તિ છે. Everything has been change. પછી તો જે મુશ્કેલીઓ છે તો આપણને પ્રભુમાં ટકી ના રહેવા માટેની છે કે આપણે પ્રભુમાંથી પાછા ફરીએ અને પાછા જૂના જીવનમાં જઈએ, એના માટે આપણી આસપાસ એ મુશ્કેલીઓ ડાન્સ કરી રહી છે. પ્રભુ ઈસુ જેવા બેસ્ટ પાસ્ટર્સ હતા. પ્રભુ ઈસુ જેવા બેસ્ટ પાસ્ટર શિષ્યની પાસે કોઈ ન હતા. બધાના જીવનો બદલાયા, પણ યહૂદા ઇસ્કરિયોતનું જીવન બદલાયું નહીં. એના વિચારો સાથે જ એ ચાલ્યો. પિત્તરનું મન બદલાઈ ગયું, તેણે પસ્તાવો કર્યો. વાલા મિત્રો, જો આપણે પ્રભુના વચન પ્રમાણે નહીં બદલાઈએ, જૂના ને જૂના રહીશું, જૂના જીવન જેવા જ જીવનો રોજે રોજ જીવીશું, વિચારીશું, ચાલીશું, તો છેલ્લે આપણો બચાવ થશે નહીં. માટે કાળજી રાખી અને બદલાઈએ. આ નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા સુંદર સાંજના સમયમાં આગળ વધીએ. Hallelujah. Thank you, Jesus. Thank you, Lord. Thank you, Jesus. પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ, આભાર માનીએ છીએ. ખૂબ જ સરસ રીતે પ્રભુ તમે આજે સાંજે પણ અમારી સાથે વાત કરી છે. તમારો પ્રેમ છે, ઠપકો છે, શિખામણ છે, દોરાવણી છે પ્રભુ. અને પ્રભુ, મારા જીવનથી સુધારો થાય, બદલાણ થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. જીવનના અંતે પ્રભુ અમે સાંભળીએ કે આવો મારા વિશ્વાસુ દીકરા, કે આવો મારી વિશ્વાસુ દીકરી, તું થોડામાં વિશ્વાસુ માલુમ પડી છે, તું થોડામાં વિશ્વાસુ માલુમ પડ્યો છે, હું તને ઘણા પર ઠરાવીશ. પ્રભુ, એ પ્રમાણે પ્રભુ અમારા જીવનો બની જાય એવું અમે જીવીએ, બદલાણ થાય એવું પ્રભુ તમે થવા દો પ્રભુ.
અમે વચનોથી દુઃખી ના થઈએ, નિરાશ ના થઈએ, પણ દરેક વચન પ્રભુ અમારા હૃદયને ટંટોળે. અરે પ્રભુ, રોજે રોજની અમારી પ્રાર્થનાઓ, તેમાં રહેલા વચનો પ્રભુ એક શિલ્પકારની જેમ કામ કરે કે જે ધીમે ધીમે છીણી હથોડી સાથે એને ઘાટ આપે છે, તોડે છે અને નકામો ભાગ કાઢીને સુંદર મૂર્તિ બનાવે છે. એમ પ્રભુ અમે રોજે રોજ તમારામાં, તમારા વચનો દ્વારા, તમારા ઠપકા દ્વારા, તમારા પ્રેમ દ્વારા અમે નવા બનતા જઈએ પ્રભુ, એવું થવા દો. હજી પણ કંઈક દોષ છે મારામાં, હજી અમારો વિશ્વાસ સંપૂર્ણ નથી, હજી પણ પ્રભુ અમે તમારાથી છેટે છે, દૂર છે, સંપૂર્ણ વિશ્વાસ કર્યો નથી. પ્રભુ તમે અમને બચાવો, મદદ કરો પ્રભુ, અમારી સંભાળ લો પ્રભુ, અમારી કાળજી લો પ્રભુ, અમારી ચિંતા દૂર કરો પ્રભુ, અમારી જરૂરિયાતો પૂરી પાડજો. અને પ્રભુ જગતની અથવા અમારા કૌટુંબિક સંસારિક જરૂરિયાતોને લીધે અમે તમારાથી દૂર ન થઈએ એની પર તમે કાળજી લેજો પ્રભુ. પ્રભુ અત્યારે એમ કહેવા માંગીએ છીએ કે પ્રભુ જે દુઃખ, હતાશા, નિરાશા, જે જરૂરિયાતો ન મળવાના કારણે અથવા જે દુઃખના લીધે અમે તમારી સાથે એક મન ના થઈ શકતા નથી, ઓતપ્રોત પ્રભુ અમે એક મનમાં બની શકતા નથી, પરસ્પરસ પ્રભુ અમે મનમાં એક થઈ શકતા નથી પ્રભુ, એ બધી બાબતોને તમે દૂર કરજો અને જે ખરેખર જરૂરિયાત છે પ્રભુ એને પૂરી પાડજો. કંઈ પણ રૂકાવટ ના રહે પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમે આપેલા આજના દિવસમાં પ્રભુ અમે સંપૂર્ણ નવા બની જઈએ, બદલાઈ જઈએ અને જ્યારે પ્રભુ આવતીકાલે સવારમાં અમે તમારી આગળ ઊભા હોય ત્યારે અમારું રૂપાંતર થયેલું હોય, અમે બીજાઓ માટે આશીર્વાદનું કારણ બનેલા હોય એવું તમે થવા દેજો પ્રભુ. સાંભળનારની સર્વ પ્રકારની જરૂરિયાત પૂરી પાડજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, નોકરી, ધંધા, રોજગારને આશીર્વાદિત કરજો પ્રભુ, તેમના હૃદયની ઈચ્છાઓ પૂરી કરજો, લગ્નનો આશીર્વાદ, બાળકધનનો આશીર્વાદ, જોબનો આશીર્વાદ, આવકનો આશીર્વાદ, વિદેશ જવાનો આશીર્વાદ, મકાનનો, લોનનો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ. તેમના પર મૂકવા કોર્ટ કેસ, એફઆઈઆર, તોહમતોને દૂર કરજો, તેમને સાજા કરજો પ્રભુ પિતા. અને પ્રભુ દરેક લોકો અમારી જેમ તમારું નામ જાણે, દરેક ઘૂંટણ નમે અને તમને દેવના દીકરા કબૂલ કરે પ્રભુ, એવું થવા દેજો. ઘણા બધા આત્મા અમે જીતી શકીએ ત્યારે એવું થવા દેજો પ્રભુ પિતા. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો. મંદ બુદ્ધિના લોકો પ્રભુ, માનસિક રોગીને, વિકલાંગોની પર તમે સાથે રહેજો પ્રભુ પિતા.
અમારી મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. અને પ્રભુ, વિશેષ અમારા કુટુંબની પણ તમે સર્વ પ્રકારની જરૂરિયાત પૂરી પાડજો. હા પ્રભુ, તમારા દૂતો દ્વારા તમે જેમ જાણો છો એમ પ્રભુ, તમારી મોટી દયા અને કૃપા રાખજો. આગળના સમયમાં અમારી સાથે રહો, નાના મોટા પાપ ગુનાઓ માફ કરો અને પ્રભુ, અમારી સર્વ પ્રકારની જરૂરિયાત પૂરી પાડો પ્રભુ. અને પ્રભુ, ફરીવાર સવારમાં તમારું ભજન કરતો તક આપજો માંગતા પ્રભુ ઈસુના પવિત્ર બલન નામમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.